નર્મદા નદીનો પ્રવાહ લુપ્ત થતા દરિયામાંથી મગર સહિતના હિંસક જળચરો નદીમાં. શુક્લતીર્થ, અંગારેશ્વર, કડોદ અને નિકોરાના માછીમારો સહિત લોકોમાં ફફડાટ. નિકોરાથી સામે પાર ચાલતા જતા અંદાજે ત્રણ હજાર લોકોમાં ભયનો માહોલ. હાલ માદા મગર ઈંડા મૂકતી હોવાથી તે વધુ હિંસક બને છે. ભરૂચ લોકસભા બેઠકના સત્તર ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ. સ્ટ્રોંગરૂમમાં અંદર બહાર સીસીટીવી કેમેરાની બાજ નજર, લોખંડી બંદોબસ્ત તૈનાત. નર્મદા નદીમાં મગર સહિતના હિંસક જળચરોનો લોકોમાં ભય જોવા મળી રહ્યો છે. નર્મદા નદીનો પ્રવાહ લુપ્ત થતા હાલ નદીમાં દરિયાના પાણી જોવા મળે છે. સામાન્ય દિવસોમાં પાણી એટલા ઓછા હોય છે કે નિકોરા સહિતના ગ્રામજનો ચાલતા સામે પાર જતા હોય છે. આ ગ્રામજનો હાલ મગર સહિતના હિંસક જળચરોથી ભયભીત બન્યા છે. એપ્રિલ મે મહિના દરમિયાન માદા મગર ઈંડા મૂકતી હોવાથી તે વધુ હિંસક બને છે. તેવામાં નદીમાંથી ચાલતા જતા લોકો પર ગમે ત્યારે હુમલો કરે તેવી દહેશત ઊભી થઈ છે. છેલ્લા કેટલાય વર્ષોથી નર્મદાનો જળપ્રવાહ નર્મદાનો જળપ્રવાહ ઘટી જતા તેની નકારાત્મક અસરો નદી કાંઠાના ગામોમાં ઊભી થઈ છે. કિનારાના જંગલો, વૃક્ષો અને ખેતીમાં ઘટાડો થતાં દીપડાઓ છેક ભરૂચ નજીકના ગામો સુધી દેખા દે છે. નર્મદામાં પાણી ઘટી જતા છેલ્લા કેટલા વર્ષોથી મગરોનો પણ ઉપદ્રવ ઊભો થયો છે. બીજી બાજુ દરિયાની ભરતી દરમિયાન નર્મદામાં દરિયાના પાણી આવતા તેમાં હિંસક જળચરો પણ આવે છે. થોડા સમય પહેલા જ એક ઝેરી માછલી નર્મદા નદીમાંથી મળી આવી હતી. નર્મદામાં પાણીનો પ્રવાહ ઓછો થતાં નિકોરા, અંગારેશ્વર, કડોદ, શુકલતીર્થ સહિતના ગામોના લોકો ચાલતા સામે પાર આવજા કરે છે અને પશુપાલન તથા ખેતી કરે છે. એકલા નિકોરામાંથી જ રોજના અંદાજે ત્રણ હજાર લોકો આવજા કરે છે. આ લોકો હાલ ભયના ઓથાર હેઠળ છે. છેલ્લા કેટલાક દિવસોથી આ વિસ્તારમાં નદીમાં મગરે દેખા દીધી છે. એપ્રિલ મહિનાની આસપાસ માદા મગર ઈંડા મૂકવા કિનારા તરફ આવે છે. આ સમયગાળા દરમિયાન માદા મગર વધુ હિંસક બને છે. કોઈ નદીના પટમાં ચાલતું જતું હોય તો તે પોતાના ઈંડા બચાવવા હુમલો કરે છે. ગત વર્ષો દરમિયાન આવા અનેક બનાવો બન્યા હતા, જેને લઈ મગરે દેખા દેતા જ લોકો નદીના પટમાંથી ચાલતા જતા ગભરાય છે. આ વિસ્તારના સ્થાનિક લોકો આ વાતને જાણતા હોય સાવચેતી રાખે છે, પરંતુ નર્મદા પરિક્રમાવાસી સહિત અજાણ્યા લોકો મગરના શિકાર બને તેવી દહેશત ઊભી થઈ છે. પરિણામે ગ્રામજનોએ નદી કિનારે જોખમથી સચેત કરતા સાવચેતીના બોર્ડ અને બેનર તંત્ર દ્વારા લગાડવામાં આવે તેવી માંગ ઉઠી છે.
માં નર્મદા સૂકી ભટ્ટ થઈ ગયેલી છે. દરિયાઈ પાણી ઝનોર અને તે નારેશ્વર સુધી પહોંચી જવાથી દરિયાના જળચર પ્રાણીઓ, વેલ માછલીને બધું ઝેરી માછલીઓ કહેવાય, તે પણ અંગારેશ્વર સુધી આવી ગયેલી છે. અને જે અસલ જે નર્મદામાં જે મચ્છી થતી હતી એ મૃતપેટ હાલતમાં છે, નાશ પામેલી છે. દરિયા કિનારાના દહેજની જે વિસ્તારની અંદર લેપટા થતા હતા એ લેપટા આજે ઝનોર સુધી તમે જોઈ શકો છો કે બંને કિનારે કૂદી રહેલા છે. એટલે જળચર પ્રાણીઓ પર પર ખૂબ મોટી અસર પડેલી છે. નર્મદાના ઇતિહાસની અંદર અમે નાના મોટા અહીં થયા છે કિનારા પર, કોઈ દિવસ અમે મગર જોયા નથી. છેલ્લા બે વર્ષથી આઠથી દસ એટલા મોટા મગર છે અને એની અંદર અને નિકોરા અને અંગારેશ્વરના લોકો સામા કિનારે ખેતી કરવા જાય છે. શિક્ષણ લેવા માટે પણ આ કિનારે આવવું પડે છે. બોટની અંદર જઈ શકાતું નથી કેમ કે પાણી જ નથી, એટલે ચાલતા આવવું પડે છે. ચાલતા આવવાની અંદર મગરોનો ભય છે. ઘણા બધા લોકોને હેરાન પરેશાન કરેલા છે. બે ત્રણ જણને જનોર પણ મારી નાખેલા છે મગરોએ. શિક્ષણ મેળવવું લોકોને તકલીફ થઈ ગયેલી છે. ખેતી નહીં કરી શકતા સામા કિનારે. સિંચાઈનું પાણી માર્ચ મહિનામાં નહેરોમાં બંધ થઈ જાય છે. અહીંયા શુક્લટીથી અંગારેશ્વર સુધી મેં ફૂલની ખેતી પર નિર્ભર છે લોકો, ખેડૂતો. ત્યારે એમને બારે માસ પાણીની જરૂરિયાત હોય તો મોટરો મૂકીને નદીમાંથી પાણી લે તો હમણાં તો ખારું પાણી છે, એટલે ખેતી પણ બગડે છે અને ખેતીને નુકસાન થાય છે, જમીન ખારી થઈ જાય છે. એટલે નર્મદા સુકાઈ જવાથી ખૂબ મોટું નુકસાન થયેલું છે. રહી વાત ઉદ્યોગોની, તો અહીંયા ઉદ્યોગોના G I D C, G N F C, Reliance, N T P C, O N G C પાણી પુરવઠા જે ભરૂચ શહેરને પાણી પૂરું પાડે છે એ પીવાલાયક પણ પાણી રહ્યું નથી. અને ઉદ્યોગોમાં પાણી છેલ્લા છ મહિનાથી બંધ થવાના કારણે પ્રોડક્શન બી ઓછું થઈ ગયેલું છે, જેના કારણે જે લોકો પરમેનન્ટ લોકો હતા એને છૂટા કરવા માંડ્યા છે ઇન્ડસ્ટ્રીવાળા. એટલે બેરોજગારી વધતી ચાલી આટો, એના કારણે ઇન્ડસ્ટ્રીઓના પ્રોડક્શન બંધ થઈ ગયા છે. જો બે મહિના ચાર મહિના આવી પરિસ્થિતિ તો બધી ઉદ્યોગો બંધ કરવા પડે એવી પરિસ્થિતિ છે. એનાથી રોજગારી પર બહુ મોટી અસર પડવાની છે.
ભરૂચ લોકસભા બેઠકની મતદાન પ્રક્રિયા પૂર્ણ થતાં જ સત્તર જેટલા ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ કરાયું છે. તમામ ઈવીએમ અને વીવીપેટ મશીનને સીસીટીવી કેમેરાની બાજ નજર અને પેરામિલિટરી ફોર્સ સહિતના લોખંડી બંદોબસ્ત સાથે ભરૂચની પોલિટેકનિક કોલેજ ખાતે સુરક્ષિત રખાયા છે. ભરૂચ લોકસભા બેઠકની ચૂંટણી મંગળવારના રોજ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ કરજણ, જંબુસર, વાગરા, ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા અને દેડિયાપાડા આમ સાતે વિધાનસભા બેઠકમાંથી તમામ ઈવીએમ અને વીવીપેટ મશીનો સુરક્ષિત રીતે મોડી રાત સુધીમાં ભરૂચની કેજે પોલિટેકનિક કોલેજ ખાતે લવાયા હતા.
જ્યાં સાત વિધાનસભા બેઠક પ્રમાણે સાત જેટલા સ્ટ્રોંગ રૂમ બનાવવામાં આવ્યા છે, જેમાં ઈવીએમ અને વીવીપેટ મશીનને સુરક્ષિત રાખવા માટેની વ્યવસ્થા ઊભી કરાઈ છે. ત્રેવીસમી મેના રોજ મતગણતરી દરમિયાન મશીનોને સુરક્ષા વ્યવસ્થા સાથે બહાર કાઢવામાં આવશે. એક મહિના સુધી આ મશીનો સ્ટ્રોંગ રૂમમાં રહેશે. એક મહિના દરમિયાન કોઈ અનુચિત બનાવ ન બને તે માટે સ્ટ્રોંગ રૂમ ફરતે લોખંડી સુરક્ષા વ્યવસ્થા ઊભી કરાઈ છે. સ્ટ્રોંગ રૂમની અંદર અને બહાર બંને બાજુ અંદાજે પાંત્રીસથી વધુ સીસીટીવી કેમેરાની બાજ નજર છે, જ્યારે સાતે સ્ટ્રોંગ રૂમના દરવાજા પર ચાર ચાર બીએસએફના જવાનોને તૈનાત કરાયા છે, જેમને સ્ટ્રોંગ રૂમ છોડીને ક્યાંય જવા પર નિયંત્રણ મુકાયા છે. આ ઉપરાંત ભરૂચ પોલીસનો કાફલો પણ કોલેજની ફરતે તૈનાત કરાયો છે. આજરોજ સવારે ઈવીએમ અને વીવીપેટ મશીનની સુરક્ષા અને સ્ટ્રોંગ રૂમની સુરક્ષા વ્યવસ્થા માટે કેજે પોલિટેકનિક કોલેજ ખાતે જિલ્લાના મુખ્ય ચૂંટણી અધિકારી અને કલેક્ટર રવિકુમાર અરોરા, આરએસી આરજે માલી, જિલ્લા પોલીસ વડા રાજેન્દ્રસિંહ ચુડાસમા સહિતના અધિકારીઓની મીટિંગ મળી હતી, જેમાં સુરક્ષા વ્યવસ્થાઓને લઈ ચર્ચાઓ હાથ ધરાઈ હતી.
ગઈકાલે ત્રેવીસ એપ્રિલના રોજ ભરૂચ લોકસભા મત વિસ્તારમાં બહુ શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન સંપન્ન થયા. આમાં બહુ ભારે માત્રામાં ભરૂચ લોકસભા મત વિસ્તારના તમામ મતદારો ભાગ લીધા અને જે છેલ્લો અમારો મતદાનની ટકાવારી છે આ તોતેર પોઈન્ટ બાવીસ ટકા છે અને એમાં પોસ્ટલ મતદાન જે અત્યારે આવે છે તો લગભગ ચુમ્મોતેર ટકા સુધી જશે. એક હજાર નવસો સોળ મતદાન કેન્દ્રોની બધી મશીનો ડેડિયાપાડા, કરજણ, ઝઘડિયા, જંબુસર, ભરૂચ, બાગરા, અંકલેશ્વર સાથે સાથ વિધાનસભા મત વિસ્તારના મશીન આજે અહીંયા ભરૂચ ખાતે લાવવામાં આવ્યા. એને માનનીય ઓબ્ઝર્વરશ્રીની ઉપસ્થિતિમાં સીલ કરવામાં આવ્યા. એને સેન્ટ્રલ પારામિલિટરી ફોર્સ હમણાં જ આવી ગયા છે, એના દેખરેખમાં રહેશે અને તમામ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ પણ આજે હાજર છે, એના ઉપસ્થિતિમાં આ મશીનો સીલ કરવામાં આવ્યા રૂમોમાં, સ્ટ્રોંગ રૂમ. અને આજે જે ચોવીસ એપ્રિલના રોજ સ્ટ્રોંગ રૂમ સીલ થયા, આ ત્રેવીસ મઈ કાઉન્ટિંગ મતગણતરીના દિવસ સવારે ઓપન કરવામાં આવશે. અને આપ મીડિયાના મિત્રોના માધ્યમથી અમે તમામ લોકોને, મતદારો અને મીડિયાના મિત્રોને શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું કે તમારા સહકારથી આ ચૂંટણી બહુ શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન.
બાવીસ ભરૂચ સંસદીય મતદાર વિભાગમાં કુલ છ લાખ છ હજાર આઠસો પંદર પુરુષ, પાંચ લાખ આડત્રીસ હજાર ચારસો એક સ્ત્રી અને તેર અન્ય સહિત કુલ અગિયાર લાખ પિસ્તાળીસ હજાર બસો ઓગણત્રીસ મતદારોએ કરેલું મતદાન.
બાવીસ ભરૂચ સંસદીય મત વિભાગની ચૂંટણી તારીખ ત્રેવીસ ચાર બે હજાર ઓગણીસના રોજ સવારે સાત કલાકથી શરૂ થઈ સાંજે છ કલાકે શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થઈ હતી. લોકશાહીના સૌથી મોટા પર્વ સમાન આ ચૂંટણીમાં મતદારો શાંતિમય વાતાવરણમાં નિર્ભીકપણે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. બાવીસ ભરૂચ સંસદીય મતદાર વિભાગમાં કુલ છ લાખ છ હજાર આઠસો પંદર પુરુષ અને તેર અન્ય સહિત કુલ અગિયાર લાખ પિસ્તાળીસ હજાર બસો ઓગણત્રીસ મતદારોનું મતદાન નોંધાયું હતું. તે સાથે બાવીસ ભરૂચ સંસદીય મતદાર વિભાગમાં કુલ તોતેર પોઈન્ટ એકવીસ ટકા મતદાન નોંધાયું છે, જેમાં સૌથી વધુ એકસો ને ઓગણપચાસ દેડિયાપાડા વિધાનસભામાં પંચ્યાસી પોઈન્ટ એક ટકા અને સૌથી ઓછું એકસો ત્રેપન ભરૂચ વિધાનસભામાં છાસઠ પોઈન્ટ પાંચ ટકા મતદાન નોંધાયું છે. બાવીસ લોકસભા સંસદીય મતદાર વિભાગમાં સમાવિષ્ટ વિધાનસભા મત વિભાગ દીઠ વિગતો આ મુજબ છે. એકસો સુડતાળીસ કરજણ વિધાનસભા મતદાર વિભાગમાં એક લાખ બે હજાર નવસો ત્રેપન પુરુષ, તોતેર હજાર પાંચસો છ સ્ત્રી અને અન્ય તેર મળી કુલ બે લાખ ચારસો બોતેર મતદારો નોંધાયા હતા, જે પૈકી ઇઠ્ઠોતેર હજાર પાંચસો ચૌદ પુરુષ, અડસઠ હજાર આઠસો પાસઠ સ્ત્રી અને છ અન્ય મળી કુલ એક લાખ સુડતાળીસ હજાર ત્રણસો પંચ્યાસી મતદારોનું મતદાન નોંધાયું હતું. તે સાથે છોતેર પોઈન્ટ છવ્વીસ ટકા પુરુષ, સિત્તેર પોઈન્ટ ત્રેસઠ ટકા સ્ત્રી અને છેતાલીસ પોઈન્ટ પંદર ટકા અન્ય મળી કુલ તોતેર પોઈન્ટ બાવન ટકા મતદાન નોંધાયું છે. એકસો ઓગણપચાસ દેડિયાપાડા વિધાનસભા મતદાર વિભાગમાં એક લાખ એક હજાર સાતસો બાવીસ પુરુષ, એક લાખ એક હજાર ઓગણીસ સ્ત્રી અને અન્ય મળી કુલ બે લાખ બે હજાર સાતસો એકતાલીસ મતદારો નોંધાયેલા હતા, જે પૈકી સિત્યાસી હજાર ત્રણસો ઓગણએંસી પુરુષ, ચોર્યાસી હજાર નવસો પંચોતેર સ્ત્રી અને અન્ય મળી કુલ એક લાખ બોતેર હજાર ત્રણસો ચોપન મતદારોનું મત નોંધાયું હતું. તે સાથે પંચ્યાસી પોઈન્ટ નેવું ટકા પુરુષ, ચોર્યાસી પોઈન્ટ બાર ટકા સ્ત્રી અને અન્ય મળી કુલ પંચ્યાસી પોઈન્ટ એક ટકા મતદાન નોંધાયું છે. એકસો પચાસ જંબુસર વિધાનસભા મતદાર વિભાગમાં એક લાખ અઢાર હજાર ત્રણસો ચોત્રીસ પુરુષ, એક લાખ આઠ હજાર ચારસો ઓગણએંસી સ્ત્રી અને અન્ય છ મળી કુલ બે લાખ છવ્વીસ હજાર આઠસો ઓગણીસ મતદારો નોંધાયેલા હતા, જે પૈકી ઇઠ્યાસી હજાર ત્રણસો ઓગણચાલીસ પુરુષ, એકોતેર હજાર સાતસો ચોત્રીસ સ્ત્રી અને પાંચ અન્ય મળી કુલ એક લાખ પંચાવન હજાર ઇઠ્ઠોતેર મતદારોનું મતદાન નોંધાયું હતું. તે સાથે સિત્તેર પોઈન્ટ તેતાલીસ ટકા પુરુષ, છાસઠ પોઈન્ટ તેર ટકા સ્ત્રી અને ત્યાસી પોઈન્ટ તેત્રીસ ટકા અન્ય મળી કુલ અડસઠ પોઈન્ટ સાડત્રીસ ટકા મતદાન નોંધાયું છે. એકસો એકાવન વાગરા વિધાનસભા મતદાર વિભાગમાં એક લાખ ચાર હજાર એકસો પંચોતેર પુરુષ, અઠ્ઠાણું હજાર પાંચસો પંચાણું સ્ત્રી અને અન્ય બે મળી કુલ બે લાખ બે હજાર સાતસો બોતેર મતદારો નોંધાયેલા હતા, જે પૈકી ઇઠ્ઠોતેર હજાર છસો ચોપન પુરુષ, અડસઠ હજાર ત્રણસો ત્રાણું સ્ત્રી અને અન્ય મળી કુલ એક લાખ સુડતાલીસ હજાર સુડતાલીસ મતદારોનું મતદાન નોંધાયું હતું, જે સાથે પંચોતેર પોઈન્ટ પચાસ ટકા પુરુષ, ઓગણસિત્તેર પોઈન્ટ સાડત્રીસ ટકા સ્ત્રી અને અન્ય મળી કુલ બોતેર પોઈન્ટ બાવન ટકા મતદાન નોંધાયું છે. એકસો બાવન ઝઘડિયા વિધાનસભા મતદાર વિભાગમાં એક લાખ એકવીસ હજાર છસો નેવું પુરુષ, એક લાખ પંદર હજાર નવસો ઓગણીસ સ્ત્રી અને અન્ય ચાર મળી કુલ બે લાખ સાડત્રીસ હજાર છસો તેર મતદારો નોંધાયેલા હતા, જે પૈકી એક લાખ બસો ને ચોવીસ પુરુષ, નેવું હજાર ચુમ્મોતેર સ્ત્રી અને એક અન્ય મળી કુલ એક લાખ નેવું હજાર બસો નવ્વાણું મતદારોનું મતદાન નોંધાયું હતું. તે સાથે બ્યાસી પોઈન્ટ છત્રીસ ટકા પુરુષ, સિત્યોતેર પોઈન્ટ સિત્તેર ટકા સ્ત્રી અને પચીસ ટકા અન્ય મળી કુલ એંસી પોઈન્ટ નવ ટકા મતદાન નોંધાયું છે. એકસો ત્રેપન ભરૂચ વિધાનસભા મતદાર વિભાગમાં એક લાખ પાંત્રીસ હજાર પાંચસો પંચાણું પુરુષ, એક લાખ અઠ્યાવીસ હજાર નવસો ચોપન સ્ત્રી અને આઠ મળી કુલ બે લાખ ચોસઠ હજાર પાંચસો સત્તાવન મતદારો નોંધાયેલા હતા, જે પૈકી બાણું હજાર નવસો બોતેર પુરુષ, એક્યાસી હજાર સાતસો તોતેર સ્ત્રી અને એક અન્ય મળી કુલ એક લાખ ચુમ્મોતેર હજાર સાતસો છેતાલીસ મતદારોનું મતદાન નોંધાયું હતું. તે સાથે અડસઠ પોઈન્ટ સત્તાવન ટકા પુરુષ, ત્રેસઠ પોઈન્ટ એકતાલીસ ટકા સ્ત્રી અને બાર પોઈન્ટ પચાસ ટકા અન્ય મળી કુલ છાસઠ પોઈન્ટ પાંચ ટકા મતદાન નોંધાયું છે. અંકલેશ્વર તાલુકાના ઉમરવાડના ખાતે લગ્ન પ્રસંગમાં ગયેલ કોસંબડી ગામની મહિલા સહિત અન્ય યુવાનોએ અગાઉના ઝઘડાની રીસ રાખી પાંચ શખ્સોએ હુમલો કરતા ત્રણેયને ગંભીર ઇજાઓ પહોંચી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કોસંબડી ગામમાં રહેતી ચંપાબેન મધુકરભાઈ વસાવાના ભત્રીજા અજય વસાવાના લગ્ન ગત તારીખ બાવીસમી એપ્રિલે કોસંબડી ગામે રાખવામાં આવ્યા હતા, જ્યાં જમવાનો અને નાચવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નાચવાના કાર્યક્રમ બાદ ઉમરવાડાના વિરલ કાલિદાસ વસાવાએ ચંપાબેન વસાવાની ભત્રીજીનો હાથ પકડી લેતા ભત્રીજા અજય વસાવા અને દિલીપ વસાવા, સુનિલ વસાવા વિરલને તમાચા ચોડી દીધા. જે બાદ ઉમરપાડા ખાતે ભત્રીજાની જાનમાં ગયા હતા. તે દરમિયાન ગામના જ વિરલ કાલિદાસ વસાવા, કિરણ કાલિદાસ વસાવા સહિત અન્ય ત્રણ ઈસમોએ ભેગા મળી આગળના ઝઘડાની રીસ રાખી મહિલા સહિત બે યુવાનોને ઉશ્કેરાઈ જઈ ઢીકાપાટુનો માર મારી મહિલાની આંખ પથ્થર મારી ફોડી નાખી ફરાર થઈ ગયા હતા. મારામારીની ઘટનામાં ત્રણેયને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે અંકલેશ્વર ખાતે ખસેડવામાં આવ્યા હતા.
શું?
જાન જાન લઈને ગયેલા.
હા, પછી ત્યાં શું થયું?
અમે લોકો બધા જમીને વળતા હતા માંડવાની નીચેથી, તે એ લોકો છોકરા આવીને ઊભેલા જ હતા. તો આ છોકરા લોકો હંગાત બાજાબાજી કરવા માંડ્યા તો અમે લોકો છોડવતા હતા.
ઝઘડાનું મૂળ કારણ શું છે?
ઝઘડાનું મોટા અમને બી એટલું બધું એ નહીં ખબર કે હું કારણથી એ લોકો લડાઈ થઈ ગઈ છે. એ છોકરો અમારી કોસંબડીમાં નાચવા માટે આવ્યો હતો, તો એ છોકરાને અમે મોકલી આપેલો. એ છોકરાની બેન જે વરરાજાની બેનનો હાથ પકડેલો ને, તો અમે લોકોએ એવું કીધું કે ભાઈ તું જતો રહે. તે વરરાજાએ ખાલી છોકરા છોકરાની બેન હતી ને એને ખાલી કીધું કે તું હાથ કેમ પકડ્યો, તને પાણી આવેલું છે માંગ્યું તો પાણી આપ્યું તો હાથ કેમ પકડ્યો? એટલે અમે તે વરરાજાએ તે છોકરાને બે થાપડા માર્યા હતા.
કેટલા જણને માર્યું તમને લોકોને?
અમને તો ખાચા બહુ લોકોને માર વાગેલો છે.
સૌથી વધારે ઈજા કોને છે?
વધારે તો પેલા સુરેશભાઈને વધારે આંખમાં આંખ ખોલ નાખી છે.
અંકલેશ્વર શહેર પોલીસના જવાનોએ ખડે પગે ઊભા રહીને મતદાન કરાવવામાં વડીલોની મદદ કરી. બાવીસ ભરૂચ લોકસભાની ચૂંટણીનું મતદાન ગઈકાલના રોજ સંપૂર્ણ થયું, જેમાં શાંતિપૂર્વક લોકોએ મતદાન કર્યું. પરંતુ મતદાન દરમિયાન અંકલેશ્વર શહેર પોલીસના જવાનોએ પણ માનવતા મહેર પ્રસરાવી હતી, જેમાં અંકલેશ્વર શહેર પોલીસના જવાનોએ ખડે પગે નોકરી સાચવવાની સાથે સાથે માનવતા પણ સાચવી હતી અને વડીલોને હાથ પકડી મતદાન કેન્દ્ર સુધી પહોંચાડી માનવતાની ફરજ નિભાવી હતી અને લોકતંત્ર જીવિત રહે એ હેતુથી વધુમાં વધુ મતદાન થાય અને શાંતિપૂર્વક મતદાન સંપૂર્ણ થાય તે હેતુથી અંકલેશ્વર શહેર પોલીસે ખડે પગે ઊભા રહીને પોતાની ફરજ નિભાવી હતી. પરંતુ લોકો આ વાતને નજરઅંદાજ કરતા હોય છે, ત્યારે અમુકવાર આવી તસવીર પણ ઘણું બધું કહી જતી હોય છે. પાદરાના જાસપુરના હીરાપુરામાં મહાદેવ મંદિરની બાજુમાં આવેલ કૂવામાં એક વૃદ્ધે માર્યો ભૂસકો. વડોદરા ફાયર ફાઇટરને જાણ કરતા ઘટના સ્થળે પહોંચ્યું. એક કલાકની જહેમતે રેસ્ક્યુ કરી આધેડને જીવતા બહાર કાઢ્યા. કયા કારણોસર કૂવામાં ભૂસકો માર્યો તે રહસ્ય અકબંધ. પાદરા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. વાલિયા ગામની નવચેતન વિદ્યા મંદિર પાસે સ્વિફ્ટ કાર ટ્રક સાથે ભટકાતા એકને ઈજાઓ થવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર સ્વિફ્ટ કારનો ચાલક વાલિયા ગામ તરફથી અંકલેશ્વર બાજુ જઈ રહ્યો હતો. તે દરમિયાન પૂરપાટ ઝડપે પસાર થઈ રહેલ કાર ચાલકનો સ્ટેરિંગ પર કાબુ ન રહેતા કાર સામેથી આવતી ટ્રક સાથે ભટકાતા અકસ્માત સર્જાયો હતો. સદર અકસ્માતમાં કારમાં સવાર એક ઈસમને ઈજા પહોંચી હતી, જ્યારે એકનો આબાદ બચાવ થયો હતો.